તડકાનો આવું જબ્બર તડકો.
અરે જો ઉપડ્યો છે કહું છું.
આવો ચડે તમે.
હું આ અત્યારે મારા ઘરમાં જઉં છું હવે.
અરે મુએ પેલા મારા ભાઈ બન આવ્યો કીધું, ફોન આવ્યો તો કે એટલે શીખર આબાને કહેતો તો આવ્યો તો નહીં નહીં આવ્યો લગભગ તો મને.
હા લાલો, લે આ લાલાને હું વાત કરીશ તું યાર, તાર ભાઈ બંધ રહ્યો.
ઓહો હા, શું થયું? મારા ભાઈ બંધ થાય લે, ફોન કર્યો કે આ.
મારી વાત ઉપર એ રે નજીક છે એ ઘર, ઇન ઘેરથી તો બહુ ખરાબ છે યાર.
હા હા છમ
તાણી યાર ઇન મમ્મી જેટલી, ઇન લાલાની મમ્મી જેટલી યાર ઓન કરી છે.
અલે હું વાત કરો તો દેખાવ નહીં તમે, જબરજસ્ત છે યાર.
અલે દેખાવની નહીં, જેટલી તકલીફ ચાલે છે અત્યારે ખરાબ બપોરે વાહણ આવતી હતી ને પેલો કસરું બસરું હું કહું માજી આવું કરાય.
હા
અને હું કહેતો હતો ને એ વખત જ રિયા આવી જાય મમ્મી લાલ્યાન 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 ઘેરથી મને કે ડોલા તારા હું જોવાનું, મારા ઘરની પંચાયત કરે છે.
ના ના કરે એવું યાર, એવું કે. હા તે
હું તો યાર હવે હું કહું, પણ હું તને આ ખોનગી કહું છું, તારો ભાઈ બનશે કોક કરીને ઓળખ કરીને ફોન બોન કર, ઘેર આવે યાર, જોર જોર તકલીફ આલે.
હા અલે ઓલે એ હારો બહાર જો છે, ફોન આવ્યો તો મારા ઉપર, એટલે કે હું આજ આવું છે ને હું કીધું લાય બસ ઓટો મારતો આવ્યો કે નહીં, પણ આવ્યો નહીં લાગતો નહીં ને.
અમેરિકા મને કીધું. હા હા તું એમ કર, ના આવ્યો તો તું તારી સમાચાર હાલ, બરોબર? શું કીધું?
હા તો હું ના ફેરથી ફોન કરું, એનો ફોન આવ્યો તો.
હા હાર કે છે યાર, આવું તો ના ચાલે યાર.
હા રેડ હું કહું એને ભાઈ
હા સંસ્કારથી કોઈ વાળો નહીં, મેં જોઈને આવ્યો, નજરે જોયું છે મેં એટલે કહું.
એવું છે. હા રેડ ભાઈ કહેતો તો ફોન કરવા દે મને લાલ લાલભાઈ.
હા.
હલો,
હા,
અલે આ લાલજી શું કરો છો યાર તમે તો કદી ફોન બોન કરતા નહીં.
કોણ બોલો યાર?
અલે આ તમારા મિત્ર ભૂલી જાય યાર જઈને.
અરે યાર, ટાઈમ જ મળતો નહીં શું યાર.
અલે હું કીધું લાય હું યાર,
આખો દિવસ કામ, નાઇટ ને દિવસ કામ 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 કરવું પડે યાર.
હું કામ કામ યાર આવું ખાઈ આવું કામ કામ હોય ઘેર બધી આમ કદી ફોન બોન કરો છો કે નહીં ઘેર?
ઓળખ્યા ના યાર, તું પેલા ઓળખોણ તો પાડ.
તમારા મિત્ર યાર ભૂલી ગયા, રાત દાડો પહાણ ભેગું ફરતા.
હા હા, ટીનો બોલી. હા હા, બોલ બોલ બોલ, મજામાં?
હા ઓળખે તો ખરો હો ભાઈ, આવું યાર આખા ભૂલી જાઓ.
ના ભાઈ, એવું નહોતું યાર, પણ હવે આખો દિવસ આ જો ને થોડુંક આ ઘેરથી નીકળી જાય કે અમેરિકા કમાવા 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 નીકળો હોય, આવો તો ખબર પડે છે એવું છે.
અલે આ પૈસા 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 બસ પૈસા શું કરવાના.
ના ના, હવે નહીં રહેવો યાર. પાંચ વર્ષના વિઝા કર્યા હતા બરાબર, પણ આ બે અઢી વર્ષ થયો છે, બસ હવે બહુ થઈ ગયો.
હા
કાલ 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 બે દાડા હું નીકળું છું.
એટલે હું કહેતો હતો મને એક દાડો તમારે ખેતરમાં હું જોતો, હું તું તમારે એક દાડો ફોન આવ્યો, હું લાય લાલજીને આવ્યા છે કે નહીં, આ તો મને જવા દે ને.
હા,
હું એક કાકો મળાય યાર મને માં એક તમારે છે કે ઘરના હતા કોણ હતા તે મને કે તમારે પેલા ભાઈબંધ તમારો તો એમ મારા મિત્ર છે યાર, કે ફોન બોન કરો હોય તો કે તમારી એને બાયડી તમારે અમારા ભાભી ખરી ને તમારા ઘેરથી યાર બહુ માજીને બહુ ત્રાસ આપે છે યાર.
ઓહો, ના હોય યાર, એવું હતું હશે કદી?
અરે યાર એવું કહેતા
અલ્યા, એ તો એને માં બરાબર મોના, એવું ના હોય કદી.
મા બારામાં નહીં નવા નવા સાડીઓ પહેરે ને જોન તો ફરવા જાય છે ને એવું બધું મને તો કહેતો, પણ હું તો હું ના માનો પેલો કહેતો કાકો.
અરે તમારે ભૂલ થઈ છે, કશો વાંધો નહીં યાર. હું
અને માજીને બહુ ત્રાસ આપે છે યાર.
હું કાલે કાલ સવારે પહોંચી જઈએ બરાબર કે કાલ હું આવું છું, તમારે ભૂલ થતી.
હા તમે જલ્દી કરો ના હોય ગમે તે કાંઈ તમારે યાર માજીને તકલીફ નકો પડે યાર, આપણે ગળ્યો ગયડું માવીતર હોય.
હા, કા કાલ આવીને તારો વેમ હું વેમ દૂર કરી દે, બરાબર? કાલ કશું એવું નથી, કશું હતું ને, કાલ આવજે.
અને તો યાર કોક કહેતા હતા કે બાઈક પાછળ કોકના બેસીને જતી, આપણે તો એવું ના મોનાય, પણ આ તો એ તો કોક બાઈક પાછળ બેસીને જતો હતો એમ કહેતો હતો.
એટલે એવું ના હોય, મને ઘેર આવવા દે કાલ. ના ના, હું કાલ આવું.
હા હા, મારું નોમ ના લેતા પાછા બાઈક પાછળ બેસીને જતા હતા ને એવું બધું ના કહેતા, પણ માજીનું તમે કહેજો કે તકલીફ હાલતો તો એવું વાહન કરતા કરતા રોતો હતો રે.
હા હા, કાલ આવું યાર. પણ તારા એ હા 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 હા, કશું બધું બદલાઈ ગયું બે અઢી વારમાં તો.
હો હા, ના તો હું મેકું. હો.
એટલા દાડે ઘર ભાર્યું. ચાલ જય માં.
હા, કોણ?
બહાર તો આય,
હા, તમે આવી જા.
આવી જાવ, જલ્દી જ આવું.
ચમ આટલા જલ્દી આવી જાય? તમે તો ત્રણ ચાર વાર પસાવવાનું હતું, ચમ આટલા જલ્દી આવી જાય?
નતું, મારા તો લોચા થયા એટલે આવી ગયો.
એવું છે? હા, તો બે હું પાણી લાવું.
લે માં માં જજી.
બા તો મંદિર જશે.
હમ
ઓ બે હું પાણી લાવું.
હા, થાકે હું તો. હા,
ચા ના નીકળ્યા તા તે?
કાલ હોજી નીકળ્યો તું.
હા, તે ચમ પૈસા ને પૈસા આપડા પેલે કરીને પછી રહ્યા ચમ ના તે?
એ તો મારા હવે ટોકન કંપનીમાં લોચો થઈ ગયો.
એવું છે?
હમ ચાણ આવશે બા?
એ તો હમણાં નહીં તો મેં કીધું જો તારે મંદિર છે, આમ તો રોજ હું લઈને જતી હતી, પણ આજ કે હું એકલી જાઉં છું એટલે કીધું કશો વાંધો નહીં, તમે તાર જો તાર હમણાં હશે મંદિર જો હશે.
હા મને હા આવવા દે.
હા, બે હું પોણી મૂકી દઉં નાવાનું ને પછી ખાવાનું બનાવી દઉં.
હા, નાવાનું અમારે. હા હા,
કોણ આવ્યું છે?
એટલે માં તો કે હું કે આ કે મંદિર માં ઓળખ્યો ના મને.
બેટા તું આવ્યો?
ઓ, અને આ બધું શું કર્યું તું એ?
લે બેટા ડોલ લઈ લે.
અરે, અને તું કે હું મંદિર આ કે છે, મંદિર જઈ હતી ને?
તું જાય જો ને તારનું કામ કરાય કરાય કરે છે.
અરે
હા હા, કર ખાવા યાર બેલા ખૂણામાં કોથળા પડ્યા ને એમાં તો ઊંઘાડે છે રોજ.
એ અમાય તું બહાર આય.
હા, અમુ અરે આ કરો અમુ, જે નામ જેટલું કહેવાય એટલું બાકી રહી જશે, આ ઢાપલો ના થઈ જશે અમુ.
પેલા વીકા પર
તું ઢાફલો ઢાફલો હા કા શાંતિ રાખ આમ.
શાંતિ રાખજે, એક જ આવો દુઃખ પાડી દઈને અમુ કરવા જ અમુ તારા છોકરા આગળ.
પેલા વીકો
તને હું કીધું તું કે તું એ વખત તો એક મોટી મોટી ફાલતી હતી કે મારી માં મારા જેવી છે ને, તારી માં એ મારી માં ને, અત્યારે તું આ કિસ્સામાં આ જોજે, અત્યારે તું કે મંદિરે છે ને તું હાલ મારા હોમાં જૂઠું બોલી તો પછી તને શું આ બે અઢી વાર તો શું કર્યું છે તને?
તારી માં જુઠ્ઠી છે, કોઈ આ તો બેઠા બેઠા ખાઈ ખાઈ રેગલોણી છે.
કુવા ઉઠી આવું.
તાણ
આ તો ઓછી નહીં, કોમ કેટલું કરાવે તો ખબર છે. પેલા ઈંડા બધા મી કર્યા છે. બસ પૂછ કોમ
આ એંડા આ એંડા હોશ કરાવતી તું એનામાં
કોમ તો કરવું પડે તાણ, બેઠા બેઠા કોઈ ખાવા ના હાલે.
લ્યો.
તો તને હું જખ મારવા લાવ્યો છું હું?
તાણ એને બેઠા બેઠા હજમ નતું થતું એટલે કીધું થોડું કામ કરે તો હરખી રાખ.
અરે રોજ આ નવા નવા હાલ્લા પહેરીને ફરવા જાય સિટી પર.
એ શે ધણીને વતા જતી હતી તું?
શોય જતી નથી, આ તો તારી માં જુઠ્ઠી છે. હું તો શોય જઈને આ ઘર મેલીને શોય જતી નહીં. નહીં
આ હું ગયા નહીં તો આ બની ઠણી કોના ઓલે થયો તો તૈયાર?
તે ઘરમાં હાલ્લા હોય તો પહેરવાના જ હોય, થોડા કોઈ ઉપર નાખવા મેલી રાખવાના હોય.
તે શિયા ધણી વતા જઈ હતી તું?
એવું તો જોનારા હોય તો જ હાલ્લા પહેરવાના હોય. મારા બાપના ઘેરથી લાવીશું.
તારા બાપાએ ભીખમાં કોઈ કેવું પડશે તારા બાપનું.
તારે તો કે તારી માને લઈ આલ્યા છે તે ના પહેરું?
હું પૈસા એ બે લાખ રૂપિયા મેં મોકલ્યા હતા વચમાં, એ હું એ પૈસાનું કર્યું.
જો બેટા કેવું બોલે તો તું શું જોય?
આ એટલા આ બધું આ તૈયાર આ મશરૂમની તો મોજરી લાવ્યો છું. આ છે શિયા તારા ડોહાન તું વતાવા જઈ હતી.
તે તો પહેરવાન ખાવા તો જોવા જ કે તાન. તારે તો મારા બાપના રૂપિયાથી લાવીશું.
હું મને ચાર જણાએ કીધું કે ના હાડ કે તાર બાયરી ઓમ ને ત્યાં, પણ હું હારું માનતો નથી, ના મારે લાખ રૂપિયાની છે.
ના રે, તારી માં તો બધો ખોટો નાટક કરે છે. કશું તારી માનું વખો નહીં પાડ્યો.
તારા તારા મોં દેખાવ છે ને એના કરતી તું તો મોં એટલી ઊંડી ઉતરેલી છે, મને હારું હમણાં આજ ખબર પડી.
મારાથી વધારે તારી માં ઊંડી ઉતરેલી છે.
તું મારે માનું નામ લે કે હાલ હમણાં તારે મહિના કે હમણાં હાલ હમણાં તું મોય જાય ને તું નેકર તું આ જતે નેકર હેડ હેડે ઓમ ઓમ હેડ હાલ હેડ તોય કોઈ આવે નહીં તું
તારે હું કઈ નાખે ના કર તું? ના ના, હું કઈ નાખે ના કર તું? નહીં જાઉં હું તો આ નીકળી જાઉં છું. આ હેડી, આ હેડી, આ હેડી. હું તો હાલ ના મારા બાપના ઘેર જતી રહું.
તારા બાપના ઘેર જોય મોરવાઈ જાય કે તારે મોરવાઈ ઘેર જાય બધાને કરું આ ગો ગોમમાં તારી જો તારે ઘરજે ધણી બીજા હવે આઈ આઈ કઈ પુનઃ અને મરી જાવ.
ચોજા પેલા મોરભાઈ મને લઈ જાઓ, મને મહી નાખો છે. હું કદી હોય કે નહીં આવું.
હેડમાં હું શું અને રોડને તો તું આવી રોડ મેં તને ના પાડી હતી કે લાયો નહીં, હું ભણ્યો છે એટલો તું તું કહેતી હતી
મને ખબર હતી તું જો તારનું કામ કરાય કરાય કરે છે.
કે મને ફોન કોકરા પાંચો કરે એકલા રૂપસો હતો ભાઈ એના પાસે ફોન કરાયો હોય તો.
ઈવન તે તારે કીધું તે તમારા ભાઈબંધને ફોન કરવાનું કીધું તું મેં તો.
અરે યાર હું શું તું તાર તું ચિંતા નહીં ચિંતા ના કરતી, હું શું આમાં આવી છે અને રોડને તો મારામાં લાંબી નહીં હતી અને જોતી નહીં
બીજા નવી લાવી હતી બીજીમાં.
નવી હું કાલ લાવું તારા માટે, પણ તને દુઃખ પાડે એવી નહીં જો. લે હું શું તું તાર ચિંતા કરીને હેડ.
હા હા.
અને એવી રોડ અને આ છે તારા મોરવાઈને બોલાય ના સોખલા એક હારા નાખવું આમ જાય સિદ્ધપુર અમુક એક નાખવું આમ અમરતોડું અમુક નાટક મારી હારી આ રોડો આ જો કા રોડો બની છે. આજ મેં બસ નીકળી જા, બે દાડા કમાવા ધણી છે એમાં તો બીજા મારા હારા શિખર લઈને ફરતી હશે. આ શું કર્યું હોય અને એ ઝ કોઈ સર ને કોણ હાઈને પટાઈ દો તમારે.
શું છે મારા ફુવો મોરભાઈ મને સેવા નાખી છે, મને મહી નાખી અને મને કાઢી મેલી ના બંગલામાંથી.
કને કને મહિના આવી તારે તાર ઘરવાળો તો આવ્યો નહીં. કોણ આવ્યું છે કણ
એની ટાટડી બધું કમાવા જોતો તે પાછો આવ્યો, મારા ઉપર તૂટી પડ્યો.
કે અમે એ અમેરિકાથી આવ્યો છે અને તને આવતા વેસે જ મારી.
ઓવા મને આવતા વેસીની માં કે મને કોમ કરાયું આમ કરાયું, મારા ઉપર તૂટી પડ્યો.
હા હા હેડ, આમ તારે શું છે? તાર તાર પિયર જ હેડ.
હું આ તે મરવાઈ જઈને હાલ હાલ કોક કહેવા છો મને હાલ હાલ મારા માના ઘેર મેકવા આવો.
નહીં નહીં, એને કોઈ કેવું નહીં. હેડ, તને હું મેલવા આવું તારે ઈકણ. હા હેડ, હાલ જ મેલવા આવું. હો એ હો રખાતું.
મિત્રો, આ વિડીયોમાં એવું દર્શાવવામાં આવે છે કે કોઈ દિવસ મા બાપને કોઈ દિવસ તકલીફ આલવી નહીં, ગમે જેવા બહાર રહેતા હોય.
જય માતાજી મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ક્યારેય ના ભૂલશો. જય માતાજી.
અને કોમેન્ટ કરજો મિત્રો.
જય માતાજી, જય ગુરુ મહારાજ.